નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ના જગાણામાં પ્રાથમિક શાળાના બાળકોએ શાળાના ધાબા પરથી રસ્સી પકડી જીવલેણ કરતબ કરતા શાળા વાલીઓમાં ફફડાટ ફેલાયો હતો. ત્યારે શાળાના આચાર્ય અને શિક્ષકોએ આવા જીવલેણ કાર્યક્રમ કોની મંજૂરીથી રાખવામાં આવ્યા છે, શું ઉચ્ચ કક્ષાએ મંજૂરી લીધી છે કે નહીં, તેને લઈને ગામમાં સવાલો ઉઠ્યા છે. ત્યારે આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી તપાસ કરાવશે કે કેમ? Palanpur તાલુકાના જગાણા પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં તારીખ પચીસ બે બે હજાર પચીસને મંગળવારને રાત્રે વાર્ષિક મહોત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળા દ્વારા વિદ્યાર્થીઓને સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. જે કાર્યક્રમ વિદ્યાર્થીઓને મોતના મુખમાં ધકેલે તે પ્રકારનો જોખમી હતો, જેને લઈ વાલીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. આ પ્રકારના જોખમી કાર્યક્રમો શાળા પરિવાર દ્વારા કોની મંજૂરીથી રાખવામાં આવ્યા છે તે વાલીઓમાં ચર્ચાનો વિષય બન્યો હતો. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને નવી બનેલી શાળાની ઊંચાઈએથી આ બાળકો આવનાર તમામ મહેમાનોને મનોરંજન પૂરું પાડવા માટે રસ્સીથી નીચે ઉતરતા બે વિદ્યાર્થીઓ અંધારામાં તસવીરમાં દેખાય છે. આ નાટક કે રિસ્ક? રોજી માટે નટ લોકો પણ આવું સાહસ કરતા નથી, તો આ તો પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓ છે. ડીપીઓ ડોક્ટર વિનુભાઈ પટેલે મંજૂરી આપી કે સરપંચે આપી તે ગ્રામજનો અને વાલીઓ સવાલ પૂછી રહ્યા છે. ત્યારે આ બાબતે ગાંધીનગરથી યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે અને જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનો અને વાલીઓમાં માંગ ઉઠવા પામી છે.